વિષય છે રક્ષાબંધન. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. ભાઈઓ તેની બહેનને રક્ષા આપવાનું વચન આપે છે. આ તહેવારને ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસની લોકો ઘણા સમય પહેલાંથી જ તૈયારીઓ શરૂ કરી દે છે. બજારો રંગબેરંગી રાખડીઓથી શણગારેલી હોય છે. રાખડીનો અર્થ છે રક્ષા. આપણી ભારતીય ભૂમિ પર જોવા મળતો તહેવાર એ રક્ષાબંધન. રક્ષા કરવાની ભાવનાની સાથે ભાઈ અને બહેનનો સાથ હંમેશા જળવાઈ રહે તે માટે પણ રક્ષાબંધન ઉજવવામાં આવે છે. સૂતરના તાંતણે કે ભલે બંધાય રેશમના તાંતણે, સૂતરના તાંતણે કે ભલે બંધાય રેશમના તાંતણે, ચાંદીના તારે કે પછી સોનાના તારે, ભાઈ બહેનનો પ્રેમ છે હંમેશા અમરના તાંતણે. ઘણી પૌરાણિક કથાઓ અનુસાર રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે તેનો ઉલ્લેખ થયો છે. તેમાંની એક હું તમને કહું. એકવાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમાં આમંત્રિત અતિથિઓમાંના એક હતા ભગવાન કૃષ્ણના પિતરાઈ ભાઈ શિશુપાલ. શિશુપાલ રાજા દમઘોષ અને કુંતીની બહેન શ્રુતશ્રવના પુત્ર હતા. શિશુપાલે યજ્ઞ દરમિયાન ભગવાન કૃષ્ણનું ઘણું જ અપમાન કર્યું. જ્યારે તે ખૂબ જ અસહ્ય બન્યું ત્યારે ભગવાન કૃષ્ણને ખૂબ જ ગુસ્સો આવ્યો અને શિશુપાલને ખતમ કરવા માટે તેમણે પોતાનું સુદર્શન ચક્ર છોડી દીધું. જ્યારે શિશુપાલની ડોક કાપીને સુદર્શન ચક્ર ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું ત્યારે તેમની તર્જની આંગળીમાં ઊંડો ઘાવ થયો. દ્રૌપદીએ એ જોયું અને ભગવાન કૃષ્ણની ચિંતા કરતા તેમણે પોતાની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં તેની રક્ષા કરશે અને દરેક પરિસ્થિતિમાં તેનો સાથ આપશે. આમ રક્ષાબંધનના દિવસે ભાઈ તેની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે. બીજી પણ એક પૌરાણિક કથા છે, તો ચાલો એ પણ જાણીએ. એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો, જે ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર હતો. ભગવાન વિષ્ણુ વામન અવતાર દરમિયાન અસુરોના રાજા બલિ પાસે ગયા અને તેમની પાસેથી 2.5 ડગલાની જમીનની માંગ કરી. રાજા બલિ તેને માટે તૈયાર થયા. પહેલા ડગલામાં તો ભગવાન વિષ્ણુએ આખી ધરતી પૂરી કરી લીધી. બીજા ડગલામાં આખું આકાશ આવી ગયું અને પછી તેમણે બલિરાજાને પૂછ્યું કે અડધું ડગલું હું ક્યાં મૂકું? તો બલિરાજાએ કહ્યું કે મારા માથા પર મૂકી દો. આ સાંભળી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે એક વચનમાં વરદાન માગવાનું કહ્યું. રાજા બલિએ વરદાન માગ્યું કે તમે મારા દ્વાર પર ઊભા રહો અને ભગવાન વિષ્ણુ તેમના વચનમાં ફસાઈ ગયા. જ્યારે લક્ષ્મી માતાએ તે સાંભળ્યું ત્યારે તેમણે નારદ મુનિની સલાહ લીધી અને અસુરોના રાજા બલિને રાખડી બાંધી અને તેમની પાસેથી ભગવાન વિષ્ણુને ભેટમાં માગી લીધા.
આમ રક્ષાબંધન મનાવવામાં આવે છે. એક નાનું દોર છે પણ સંબંધ બહુ મોટો. એક નાનું દોર છે પણ સંબંધ બહુ મોટો. ભાઈ બહેનનો સ્નેહ છે હંમેશા સૌથી મોટો. ભાઈ બહેનનો સ્નેહ છે હંમેશા સૌથી મોટો. જીવનભરનો સાથ છે, વિશ્વાસનો એક દીપક. જીવનભરનો સાથ છે, વિશ્વાસનો એક દીપક. રાખડીનું બંધન છે, પ્રેમ અને સમર્પણનો સાથ છે. આભાર.